સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, કયો રોગ લોહીના રક્તકણનો નાશ કરે છે? એ મેલેરિયા, બી કમળો, સી ન્યુમોનિયા, ડી થેલેસેમિયા. પ્રશ્નનો સાચો જવાબ છે ડી થેલેસેમિયા. પ્રશ્ન બે, આલ્કોહોલ બનાવવા કયું વૃક્ષ ઉપયોગી છે? એ મહુડો, બી ટીમરું, સી શીમળો, ડી ખેર. પ્રશ્નનો સાચો જવાબ છે એ મહુડો. પ્રશ્ન ત્રણ, શરીરના કયા અંગની બીમારી માટે એન્જિયોગ્રાફી કરવામાં આવે છે? એ હૃદય, બી ફેફસા, સી લીવર, ડી મગજ. પ્રશ્નનો સાચો જવાબ છે એ હૃદય. પ્રશ્ન ચાર, વાહનની ગતિ જણાવતા સાધનને શું કહે છે? A ohmmeter, B odometer, C endometer, D mechameter. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઓડોમીટર. પ્રશ્ન પાંચ, ગોઈટરનો રોગ કયા તત્વની ખામીને કારણે થાય છે? એ લોહ તત્વ, B vitamin, C iodine, D vitamin A. પ્રશ્નનો સાચો જવાબ છે સી આયોડિન. પ્રશ્ન છ, શુદ્ધ પાણીમાં પીએચનું પ્રમાણ કેટલું હોય છે? એ છ પોઈન્ટ ચાર, બી છ પોઈન્ટ છ, સી સાત પોઈન્ટ શૂન્ય, ડી સાત પોઈન્ટ ચાર. પ્રશ્નનો સાચો જવાબ છે સી સાત પોઈન્ટ શૂન્ય. પ્રશ્ન સાત, વનસ્પતિ દ્વારા ખોરાક બનાવવાની ક્રિયાને શું કહે છે? એ શ્વસન, બી રસાકર્ષણ, સી પ્રકાશ સંશ્લેષણ, ડી બાષ્પીભવન. પ્રશ્નનો સાચો જવાબ છે સી પ્રકાશ સંશ્લેષણ. પ્રશ્ન આઠ, નીચેનામાંથી કયો લઘુગ્રહ નથી? A Ceres, B Pluto, C Charon, D Ceres. પ્રશ્નનો સાચો જવાબ છે એ સાયરસ. પ્રશ્ન નવ, લીંબુ અને સંતરામાં કયું વિટામિન પુષ્કળ પ્રમાણમાં રહેલ છે? A vitamin D, B vitamin A, C vitamin K, D vitamin C.
પ્રશ્નનો સાચો જવાબ છે બી વિટામિન સી. પ્રશ્ન દસ. આંખની દ્રષ્ટિની શક્તિ માટે પોષક વિટામિન કયું છે? A vitamin B, B vitamin A, C vitamin K, D vitamin E. પ્રશ્નનો સાચો જવાબ છે બી વિટામિન એ. તમારા માટે પ્રશ્ન. વાતાવરણમાં કયા વાયુનું પ્રમાણ સર્વાધિક છે? A hydrogen, B oxygen, C nitrogen, D ozone. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.